વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. પાકોમાં વધુ માત્રામાં નુકસાન થયું છે અને ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે ખેડૂતોને નુકસાન થતાં વળતર ચૂકવવાની માંગણી સાથે સાવલીના ધારાસભ્યએ કૃષિમંત્રીને પત્ર લખ્યો છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રજૂઆતમાં જણાવ્યું છે કે હાલ ચોમાસાની ઋતુ પૂર્ણ થઈને શિયાળાની ઋતુની શરૂઆત થઈ, જેમાં શિયાળાની ઋતુની શરૂઆતમાં જ છેલ્લા 2-3 દિવસથી શરૂ થયેલા કમોસમી વરસાદમાં વડોદરા જિલ્લા તથા તેમના જ મત વિસ્તારના ખેડૂતોએ કરેલ ખેતી પાકમાં ઘણો નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જેમ કે ડાંગરના ખેતી પાકમાં ખેડૂતોએ સારો ડાંગરનો ઉતારો મળી રહે તે હેતુથી ખૂબ જ મહેનતથી ખેતી પાક તૈયાર કર્યો અને જ્યારે મળતર મેળવવાનો વારો આવ્યો ત્યારે જ કમોસમી વધુ વરસાદના કારણે સંપૂર્ણ ડાંગર પાકમાં 100% નુકસાની થઈ છે. તેમજ મગફળી, સોયાબીન, કપાસ, તુવેર, તમાકુ સહિતના પાકોને પણ ખૂબ જ નુકસાન થયું છે. જેથી ખેડૂતોને કમર તોડ દેવાનો બોજો, જેમ કે દવા, ખાતર, બિયારણ, જમીનનું ખેડાણનો ખર્ચ વગેરેમાં બહુ મોટું નુકસાન થયું છે. આ કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાનીનો તાત્કાલિક સર્વે કરાવવામાં આવે અને ખેડૂતોને થયેલ ખેતીપાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે તેવી મારી ભલામણ સહ રજૂઆત છે તેમ જણાવ્યું છે.
આજે ગાંધીનગર ખાતે માન્ય મુખ્યમંત્રીશ્રીને તેમજ માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રીને પત્ર દ્વારા જે 3 દિવસથી સતત વરસાદ ચાલુ છે અને એ વરસાદને લઈને જે ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડી છે એની પત્ર દ્વારા રજૂઆત કરી છે. મારા વડોદરા જિલ્લા તેમજ સાવલી ડેસર તાલુકાની અંદર ખૂબ મોટા પાયે જે ખેડૂતોને નુકસાન થયું છે અને એમાંય ખાસ કરીને જે ડાંગરનો પાક, જે પાક તૈયાર થઈ ગયો હોય અને પૂરેપૂરો પાક અત્યારે જ્યારે ખેડૂતોના ઘરમાં લાવવાની તૈયારીમાં હોય ત્યારે એને ખૂબ નુકસાન વેઠવું પડ્યું છે. એટલે આજે હું એવું કહું કે ડાંગરના પાકમાં 100% નુકસાન, તેમજ તમાકુ, દિવેલા, કપાસ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ ખૂબ મોટી નુકસાની છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે પત્ર દ્વારા રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર ખેડૂતોને પગભર થાય અને આ જે નુકસાન જે થયું છે એમાં સરકાર સહાયરૂપ બને અને એમને ખૂબ સારો એવો ટેકો થાય. કારણ કે આ વખતે હું એવું માનું છું કે આ માવઠું નહીં પણ આ ચોમાસા રૂપી વરસાદ હતો, વરસાદનું પ્રમાણ પણ ખૂબ હતું અને સાથે સાથે જે નુકસાની ખેડૂતોને મળી છે એક ભરપાઈ થઈ શકે તેવું સરકાર તરફથી કોઈ આયોજન થાય એવી મારી રજૂઆત છે. મને વિશ્વાસ છે કે આવતીકાલની કેબિનેટની અંદર 100% સરકાર ખેડૂતો માટે સારો એવો નિર્ણય લેશે. એટલું જ કહી અને ફરી એક વખત મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને હૃદયથી ખેડૂતો વતી અપીલ કરું છું.